હવે બીજા જે બે રાવણ છે, એમાં બાળકોને એક એક્ટિવિટી આપી હતી, ઘણા પેરેન્ટ્સ અંદર સરસ ઇન્વોલ્વ થયા. એ રાવણ એવી રીતે બાળવાનો છે કે એમાં આપણા બાળકોમાં અને આપણા પેરેન્ટ્સની અંદર જે કંઈ નાના મોટા રાવણના બચ્ચા છે, મોટા મોટા રાવણ તો નથી, આપણે કોઈ ખૂન ખરાબા નથી કરતા, આપણે આતંકવાદીના રાવણ આપણામાં નથી, પરંતુ નાના નાના રાવણના બચ્ચા છે, ધીમે ધીમે મોટા થશે. કયા કયા હશે બચ્ચા? નાના નાના રાવણ આપણા દરેક નામ કયા કયા હશે? વાત વાતમાં રિસાઈ જવું, બાળકો હોય તો માતા પિતાનું કયું ના માનવું, મોબાઈલનું સૌથી મોટું દૂષણ. અને મોબાઈલની અંદર પણ એવી એવી ઇવેન્ટો અને રીલ ને બધું વધારાનું જોઈ જોઈને આપણો જે કિંમતી સમય છે બાળકોનો, જે અભ્યાસમાં આપવાનો છે, એ બરબાદ થઈ રહ્યો છે. એટલે એ Ravan mobile through, social media through જબરજસ્ત આપણો સમય છે હણી રહ્યો છે. એટલે આપણામાં બેઠેલા રામને જગાવવાનો છે અને રામને કહેવાનું છે કે એ દૂષણને હણ. અને એના માટે રામ કયો? મોબાઈલ એ રાવણ છે, તો રામ કયો? ભણતર, એજ્યુકેશન, પુસ્તક વાંચવાના છે. અને એ રીતે જ્યારે પુસ્તક વાંચવાનો રસ જાગશે ને, તો ઓટોમેટિક મોબાઈલનો રસ ડાઉન થશે. બીજા કયા કયા અવગુણો છે આપણા બધામાં? ઝઘડો કરો છો, મારપીટ કરે છે, કોઈની વસ્તુ ઝૂંટવી લે છે, મસ્તી કરે છે. મસ્તી પણ એવી કરે છે, મસ્તી કરવાની હોય પણ મસ્તીમાં બીજાને હર્ટ થાય એવી મસ્તી કરીએ, ટપલી મારીએ, પગ ખેંચીએ, હે, ધબ્બા મારીએ, એવી બધી મસ્તી કરીએ છે. એટલે બધા નાના નાના રાવણ છે. પછી કોઈકની પેન્સિલ લઈ લેવાની કર્યા વગર, કોઈ રબર લઈ લેવાનું, કોઈની નોટનું પાન ફાડી નાખવાનું, કોઈની નોટ સંતાડી દેવાની, ચાલુ ક્લાસે ઊભા થવાનું, ચાલુ ક્લાસે વાત કરવાની. હા, આવા બધા. પછી નાના નાના નિર્દોષ પ્રાણીઓ હોય ને તો સરસ જતા હોય, કૂતરું બેઠું હોય ને તો એને અવળચંડા કરે, કૂતરાને જગાડે. કીડીઓ જતી હોય તો કીડીઓ ઉપર પગ મૂકી દે, પોતાની મહાનતા સાબિત કરે, જો હું ડરું છું. એના લીધે પ્રાણીઓને પણ કેટલું બધું હર્ટ થાય છે. એટલે આવા બધા નાના નાના અવગુણો છે. એ બધા જ અવગુણો પોતપોતાના આજે એનાલિસિસ કરશે ટીચર, પેરેન્ટ્સ અને બાળકો. અને આપણે બધા એકદમ રામને ઇમર્જ કરીને, નવરાત્રીમાં મા દુર્ગાને ઇમર્જ કરીને, દુર્ગાએ પણ શું કામ કર્યું? માતાજી દુર્ગાએ શું કામ કર્યું? આ બધી શક્તિઓ ક્યારે ઉત્પન્ન થઈ? જ્યારે જ્યારે રાક્ષસો ઉત્પન્ન થયા. તો આપણા શરીરમાં, આપણા મનમાં રાક્ષસો ઉત્પન્ન થઈ રહ્યા છે. બધા રાક્ષસોને હણવા આજે દુર્ગા દેવીને પણ આરાધના કરીએ, રામને પણ આરાધના કરીએ અને આપણા અંદરમાં રહેલી શક્તિઓ, દુર્ગા શક્તિ આપણા દરેક નામ છે, એને જાગૃત કરીએ, રામને જાગૃત કરીએ અને ગુણોનો વિજય થાય અને અવગુણોનો પરાજય થાય. તો આજે બધા સંકલ્પ.
બોલો અંબે માત કી, બોલો અંબે માત કી.
જો આજે આપણે એક નવી ઇવેન્ટ એડ કરી છે. ગરબાની સાથે સાથે આપણે પ્રથમ વખત VISION ચાઇલ્ડ કેર પલાણામાં આપણે રાવણ દહન પણ કરી રહ્યા છીએ. સરસ રાવણના પૂતળા તમે બધા લોકોએ બનાવ્યા છે, ખૂબ ક્રિએટિવિટી રીતે બનાવ્યા છે અને જો રાવણ શોભે એવા જ બનાવ્યા છે. પણ વાસ્તવમાં આજની ઇવેન્ટનો મુખ્ય સાર એ છે, જો વિદ્યાર્થી હોય, બાળક હોય, ટીચર હોય, પ્રિન્સિપાલ હોય કે પેરેન્ટ્સ હોય, દરેક વ્યક્તિનામાં રામ અને રાવણનો વાસ હોય છે. દુઃખની વાત ક્યારે આવે? જ્યારે રામ નાનો થતો જાય અને રાવણ મોટો થતો જાય. રામની શક્તિ નાની થતી જાય, રાવણની શક્તિઓ વધતી જાય. તે વખતે દુઃખ, હતાશા, ટેન્શન, ડિપ્રેશન આવા બધા અવગુણો વિકસે છે. જે દિવસે રાવણ નાનો થતો ગયો અને રામ મોટો થતો ગયો, તે દિવસે આપણે આ બધા અવગુણો પર વિજય પ્રાપ્ત કરીએ છીએ. એ દશેરાનું એક જે આધ્યાત્મિક મહત્વ છે, એ મહત્વ એ છે કે એકચ્યુઅલી આપણે ત્યાં જે સ્થૂળ રાવણ બાળી રહ્યા છે એ ખાલી મનોરંજન માટે છે, પરંતુ અસલી રાવણ આપણા દરેકની અંદર છે, મારા તમારા દરેકનામાં. અહીંયા આપણે જે રાવણ બનાવ્યો છે એ રાવણમાં એક જે મેઇન રાવણ છે મુખ્ય, એમાં નીચે બધા અવગુણો લખેલા છે. એ ભારતનો રાવણ છે. આપણે બધા ભારતમાં રહીએ છીએ. આપણા બધાની ફરજ છે કે ભારતને આ અવગુણોથી મુક્ત કરીએ. એમાં સૌથી મોટો એક અવગુણ છે જે ભારતને ખોખલો કરી રહ્યો છે, એનું નામ છે ભ્રષ્ટાચાર. એક એક જગ્યાએ ભ્રષ્ટાચાર છે. આપણે બધા આજે પ્રણ લઈશું કે ભ્રષ્ટાચારને આપણા થકી નાબૂદ કરીશું. ભારતનો ભ્રષ્ટાચાર ત્યારે જ નાબૂદ થશે જ્યારે આપણે શરૂઆત કરીશું. એટલે ઘણા લોકો કહે છે ભ્રષ્ટાચાર તો નહીં મીટે. કેમ ના મીટે? શરૂઆત ગમે તેવી આગની શરૂઆત એક નાની જ્યોતથી થાય છે. બીજું ત્યાં લખેલું છે નિરક્ષરતા. આપણે બધા જ સરસ રીતે ભણીશું, ભણીને દેશનું નામ રોશન કરીશું, માતા પિતાનું નામ રોશન કરીશું. બીજું ત્યાં લખેલું છે ભ્રૂણ હત્યા. એ પણ એક બહુ મોટું દૂષણ આજે ભારતમાં છે અને એ પણ એનું કારણ નિરક્ષરતા છે. એવા કેટલાક સ્લોગન જેવા અવગુણો લખેલા છે, આપણે બધા ધ્યાનથી વાંચીશું અને આ બધા જ અવગુણો ભારતમાંથી દૂર કરવા માટે એક આપણો નાનકડો પ્રયાસ આપણા VISION ચાઇલ્ડ કેર પલાણાના બાળકો અને પેરેન્ટ્સ થ્રુ કરીશું કરીશું. અહીંથી આપણે બધા રામ એક પ્રતીક છે આપણા શરીરમાં સારા ગુણોનું, અને રામ રાવણનું દહન કરશે. દહન કરતા પહેલા આપણે એક મિનિટ બધા સાયલેન્સમાં ઉભા રહીશું. આપણી અંદર જે કંઈ અવગુણ છે, જુઠ્ઠું બોલવાના, હેરાન કરવાના, છેતરપિંડીના, પૈસા લઈને પાછા નહીં આપવાના, છોકરાઓને ટડકાવવાના, આ તે જે કંઈ આપણને લાગે કે મારા લીધે કોઈ દુઃખી થઈ રહ્યું છે,
એ બધા જ અવગુણો ત્યાં આપણે સ્વાહા કરીશું. અને ફરી ક્યારે એવો સ્વાહા કર્યું? સળગાવવામાં કેમ આવે છે રાવણને? ખાલી મારી નાખવામાં નથી આવતું. કેમ સળગાવવામાં આવે? કારણ કે મરેલું તો સ્થૂળ રહે, સળગાય તો કશું રહે નહીં, રાખ પણ ના રહે, રાખે ઉડી જાય. એટલે કશો અંશ આપણા શરીરમાં બાકી રહેવો જોઈએ નહીં. તો આજે બધા આપણે
પ્રતિજ્ઞા કરીને આપણામાં રહેલા અવગુણોને શું કરીશું? સ્વાહા કરીશું. તો એક મિનિટ સંકલ્પ કરીશું અને આપણા અંદરમાં રહેલો જે રાવણ છે તેના અવગુણો ત્યાં સ્વાહા કરીશું અને સળગશે રાવણ. એટલે આપણે એવું વિચારવાનું કે આપણા અવગુણો સળગી રહ્યા છે અને હવે હું મારામાં રાવણ નથી રહ્યો, માત્ર ને માત્ર રામના ગુણો રહ્યા છે. Is that clear? બધા સમજી ગયા ને? અને રાવણનું.